હાલોલ કંજરી આયોજીત ધી હાલોલ એન્ડ મસવાડ જી I D C association Halol તેમજ વિશ્વામિત્ર ગૃપ આસો નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસમાં બીજા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. હાલોલ કંજરી પૂનમ પાર્ટી પ્લોટ ખાતે આસો નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને ગુજરાતી ગાયક કલાકારો દ્વારા ખેલૈયાઓને મંત્રમુગ્ધ થઈને ગરબે ઘૂમ્યા હતા, જેમાં છઠ્ઠા નોરતે પૂનમ પાર્ટી પ્લોટમાં ગરબાના તાલે રમઝટ બોલાવી હતી, જેમાં પાર્ટી પ્લોટમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓથી ફૂલ થઈ ગયો હતો તેમજ આયોજકોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો.